સુરત બેઠક પરથી ઉમેદવારી ફોર્મ અમાન્ય ઠરતા કોંગ્રેસમાં દોડધામ. પ્રદેશ કોંગ્રેસ રાષ્ટ્રીય લીગલ ટીમની લઈ રહી છે મદદ. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીની લીગલ ટીમ પાસે માંગ્યો અભિપ્રાય. ગુજરાત રાષ્ટ્રીય કોંગ્રેસની લીગલ સેલ વચ્ચે આ બાબતે ચર્ચા થશે. નિલેશ કુંભાણીનું ફોર્મ અમાન્ય ઠરતા કોંગ્રેસમાં દોડધામ. ચર્ચા બાદ હાઈકોર્ટમાં પિટિશન કરવામાં આવશે. કોંગ્રેસ પિટિશનમાં કંઈ કાચું કાપવા નથી માંગતી અને એટલા માટે જ પહેલાથી અભ્યાસ કરવામાં આવી રહ્યો છે, અભિપ્રાય માંગવામાં આવી રહ્યો છે. લીગલ ટીમ પાસે અભિપ્રાય માંગ્યો છે. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીની લીગલ ટીમ પાસે ગુજરાત અને રાષ્ટ્રીય કોંગ્રેસની લીગલ સેલ વચ્ચે ચર્ચા થશે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, ફોર્મ અમાન્ય ઠર્યા બાદ કોંગ્રેસ હવે એક્શનમાં આવી ચૂક્યું છે. લીગલ ટીમ પાસે અભિપ્રાય માંગવામાં આવી રહ્યો છે. કઈ રીતની હલચલ અત્યારે કોંગ્રેસમાં જોવા મળી રહી છે?
જો એઆઈસીસી એટલે કે ઓલ ઇન્ડિયા નેશનલ કોંગ્રેસ પાસે સુપ્રીમ કોર્ટના પણ સારા એવા વકીલ છે કે જે સુપ્રીમ કોર્ટમાં પ્રેક્ટિસ કરે છે. એ જ રીતે ગુજરાતની લીગલ ટીમમાં હાઈકોર્ટના પણ સારા એવા વકીલ છે. ગુજરાત કોંગ્રેસે નક્કી કર્યું છે કે ગઈકાલે જે તેમની ઉમેદવારી રદ થઈ હતી નિલેશ કુંભાણીની, તો એ ઉમેદવારી રદ થઈ તેને હાઈકોર્ટમાં જો પડકારવામાં આવે તો હાઈકોર્ટમાં કોંગ્રેસ તરફી ચુકાદો આવી શકે છે. કેમ કે કોંગ્રેસનું કહેવું છે કે એમની પાસે ટેકનિકલ બહુ જ મજબૂત મુદ્દા છે અને સારા મુદ્દા છે અને એટલા માટે જ પિટિશન ઉતાવળે નથી કરવા માંગતી કોંગ્રેસ. બરાબર અભ્યાસ કરી અને કોઈ પણ પ્રકારની ક્ષતિ પિટિશનમાં ના રહે અથવા તો પિટિશનની અંદર કંઈ કાચું ના કપાય જેના કારણે પિટિશન હાઈકોર્ટમાંથી રિજેક્ટ થાય તેવો એક પણ ચાન્સ લેવા નથી માંગતી કોંગ્રેસ. એટલા માટે રાષ્ટ્રીય કોંગ્રેસની લીગલ ટીમ અને ગુજરાત કોંગ્રેસની લીગલ ટીમ બંને આ વિષયને લઈ અને ચર્ચા કરશે. સુપ્રીમ કોર્ટ હોય, ગુજરાત હાઈકોર્ટ હોય કે અન્ય હાઈકોર્ટ હોય અન્ય રાજ્યની, તેમણે આ અંગે જે કંઈ ચુકાદાઓ આપ્યા છે એ ચુકાદાનો અભ્યાસ કરવામાં આવશે અને અભ્યાસના અંતે લગભગ અંદાજિત 2 કે 3 દિવસ પછી ગુજરાત કોંગ્રેસ ગુજરાત હાઈકોર્ટની અંદર આ મુદ્દે વ્યવસ્થિત પિટિશન ફાઇલ કરશે. ફાઇટ કોંગ્રેસ આપવા માંગે છે ચોખ્ખું સ્પષ્ટ છે, પરંતુ કોંગ્રેસ આ મુદ્દે કંઈ કાચું ન કપાઈ જાય અથવા તો એવું કંઈ ના થાય કે જેના કારણે પિટિશન રદ થઈ જાય તેવું કશું કરવા નથી માંગતી. એટલા માટે સુપ્રીમ કોર્ટ, ગુજરાત હાઈકોર્ટના વકીલો એક સાથે બેસી સલાહ મશવરા કરશે, ચર્ચા કરશે અને ત્યારબાદ પિટિશન તૈયાર કરી દાખલ કરવામાં આવશે.
આભાર આપનો તમામ માહિતી બદલ.